ગુડ મોર્નિંગ મિત્રો. તો હવે સવારી માટે એકદમ તોરલ તૈયાર છે અને પ્રેક્ટિસના વીડિયો તમે જોવો જ છો. ધીરે ધીરે આપણે સવારી આપી રહ્યા છીએ, હળવી હળવી પ્રેક્ટિસ કરીને. તો હવે થોડું સેડલને એવું ટાઈટ કરવાનું છે, કારણ કે ચાલે પછી થોડું વધારે ઢીલા પોચું થાય. દેશી સામાન કરતાં સેડલની એક મજા છે કે એકવાર લાગી ગયા પછી ઢીલું ન થાય, વધારે ન થાય, એકાદ ઘર ચડે. બાંડીઝ કે બેન્ડેજ કે જે આપ કયો એ આ વીંટવામાં જો તમારે લાંબી સવારીમાં જવું હોય તો આ વીંટાય, ઘોડાને પણ મજા આવે, કારણ કે આપણે અહીંયા રસ્તા સરકારની દયાથી એટલા સારા છે કે કોઈ દી તમને વાંધો ન આવે, સમજ્યા ને? એટલા માટે થઈને આ થોડું વીંટવું જરૂરી છે. આડાવડા રસ્તાની અંદર એમને રાહત થાય અને સવારીમાં આનંદ આવે. તો હવે આપણે રેડી છીએ, પરફેક્ટ એકદમ સામાન્ય બધી એસેસરીઝ આપણે લગાવી દીધી છે. ચારેય પગમાં બેન્ડેજ, સેડલ. તમે રેવાલની જે સવારી કરો એના કરતાં ટ્રોટ કેન્ટરમાં થોડો આપણને શ્રમ પડે, પણ એ એના માટે અશ્વો માટે આનંદની વાત છે. તો સૌથી પહેલાં દીપભાઈ સવારી કરશે, ત્યારબાદ હું. દીપભાઈ થોડું થોડું શીખે છે એટલે આ ઘોડી શીખાય એવી છે, એ ચોખવટ તમને કરી દઉં. વધારે વાત આગળ કરીએ, દીપભાઈને પહેલાં માઉન્ટ કરી અને આગળ આપણે વધીએ. તો અત્યારે એકદમ વોક વોકની અંદર જાય છે, એકાદ બે કિલોમીટર માત્ર વોક વોક ચાલીએ એટલે શું છે કે એને જે કંઈ પણ સ્નાયુ વાયુ હોય, જે ખેંચાવાના હોય એ બધા સરસ વ્યવસ્થિત થઈ જાય. અને રસ્તાની મેં તમને વાત કરી હતી ને, જો આ બધા રસ્તા ભાઈ, ક્યારે ચાલવું ક્યાં ચાલવું તમને કાંઈ ખબર પડે નહીં, જીવન તહેસ નહેસ કરી નાખે એવા રસ્તા છે.
ને તોરલ જે જાય, હવે આ પાટા બાંધ્યા હોય એટલે કદાચ એને નસ બસ ખેંચાવાની હોય તે પેલો દર્દને આમ ઓછું થાય. આપણે કેમ અચાનક પગથિયું આવી જાય છે અને આપણે એમ થોડાક શ્વાસ અધર ચડી જાય, એવું ઘોડાને ન થાય એના માટે કદાચ બેન્ડેજના ઉપયોગ સહી સલામત હોય એવું મને લાગે છે. શિયાળાની અંદર વહેલી સવારે આજ એક અનોખો ફાયદો હોય છે કે એમને મજા આવે છે, અશ્વને આપણને મજા આવે છે, પણ ખાલી ઉઠવાની એક આળસ ન હોવી જોઈએ એટલે વાંધો ન આવે. જુઓ તમે એને આનંદથી હાલ્યા જાય. રૂડિયા ખુડિયા લોકો જ રાજકોટમાં વહેલી સવારે જાગે છે. <laughs> તમે કહેશો કે આ શું છે, આ રોંગ સાઈડની ઝુંબેશ તમે ચાલુ કરી છે? <laughs> ના ભાઈ ના, આપણે કાંઈ રોંગ સાઈડની ઝુંબેશ ચાલુ કરી નથી. આ બસ હા નીકળ્યા છીએ સવારીમાં, તો આજે થોડો હાઈવે ઉપરનો વારો લીધો છે અને દીપભાઈ આવે છે ધીરે ધીરે. અહીં હું લાઇટું હોય એટલે આપણને બધાને સરખું દેખાય, આપણે એ કાંઈ ઓલું તો કરવાનું છે નહીં. ચાલો પાછા વળી જાઓ, ચાલો પાછા વળી જાઓ, એવું નથી કરવાનું. <laughs> હા, કોસ્મોપ્લેક્સ સિનેમાની સામે અમે પહોંચ્યા છીએ. આજે એક અલગ જ રૂટ, રોજ એક નવો રસ્તો ગોતી છીએ કાંઈક ને કાંઈક. આ કણકોટ બાજુ જાઓ તો પણ હવે સારું કે એને દીપડો આવી ગયો છે. દીપડો આવે એનો વાંધો નહીં, દીપડાથી બીક નથી લાગતી, કારણ કે આ જો ઘોડી ઉપર બેઠો છે એ અમારે દીપડો જ છે, દીપભાઈ પોતે સાક્ષાત. મેં કીધું એ એની ઓળખાણ થઈ ગઈ કે વાંધો ન આવે. લ્યો આ રોંગ સાઈડ વાળા તો આવે છે હામો હામ, એટલે કાંઈ વાંધો નહીં, આપણે એની કોઈ ઝુંબેશ નથી ઉપાડવી. પણ આ આટો ફરવાવાળા ફરે નહીં કાંઈ, હાઈલા રાખે ભાઈ. આમના સવારમાં હું સાયકલ વાળા ને બધાય હોય, આપણે કાંઈ પિયુષભાઈની જેમ એવું તો કહેવાનું છે નહીં. ચાલો પાછા વળી જાઓ, પાછા વળી જાઓ, આપણે કોઈ જોતું જ નથી, કાંઈ કરવું જ નથી. દીપભાઈ રાઇઝિંગ ચાલુ કરી દીધું છે, ધબ દબાવો. દીપભાઈ ઘોડીમાં પેટ્રોલ પુરાવું છે? નથી પુરાવું? કાંઈ વાંધો નહીં, પૈસા હોવો જોઈએ ને ભાઈ. જગો મગો છે ને, પણ આનંદ આનંદ છે ભાઈ. ચાંદો જોવો તમે, ભૂકા કાઢે છે. આ સવારના વ્લોગની મજા છે. જોરદાર ઠંડી છે ભાઈ અહીંયા અત્યારે આ પાછળના રોડે, અને રસ્તો સારો છે, કાચો છે અને આમ ઉબડ ખાબડ વધારે, પણ મજા આનંદનો રસ્તો છે ટૂંકમાં, ઘોડા માટે ચાલે, પ્રેક્ટિસ માટે. તો હવે એક હાફ આપણી રીતે એનો પૂરો કર્યો છે, અંદાજિત પાંચેક કિલોમીટર ઉપર કદાચ થયું હોવું જોઈએ. ઠેક અમે આમથી આવ્યા છીએ, પણ ઝડપથી આવ્યા છીએ. ઘોડીને પણ કાંઈ એવો થાક બાક દેખાતો નથી, જો હજી એટલી જ ચંચળ છે. હવે આગળ હું સવારી કરું અને જોઈએ શું મજા આવે છે.
તાત્કાલિક રૂટની અંદર ફેરફાર આપણે કરી નાખ્યો છે. અમે એટલું થાય પણ એ થોડોક કાંકરા પથ્થર વધારે જ હતા. હા, એ કાચો રસ્તો જ છે, સાઈડ સાઈડમાં કેડી હાયલા જાય. હરું આ તકલીફ એ આ ખટારા ની બધું નીકળા રાખે ને, એટલે એ દેખારો સારું કરે અને બધી રીતે વાંધો. હાઈવે હે તો એટલું તો થાય ને, તમે કહો. <laughs> આ તો વાત કરું ભાઈ, રોડ ઉપર હાલતા હોય તો આટલું તો થાય. તમે એકલા એકલા વાત કરો. હોવ, ઘોડા ભેગા નીકળ્યા હોય એટલે ઘોડા હારે તમે વાત કરો એટલી વધારે લાગણી તમારી એની હારે બંધાય અને એ એક અનોખો આનંદ આવે. હમણાં થોડીક વાર ચાલી લે, પછી આપણે ટ્રોટ કેન્ટરમાં ચલાવીએ. થોડી લે પણ આને શું છે? હમ રેડી. એ બસ લે.
તો મિત્રો, આજના વ્લોગમાં આપણે આટલું જ રાખીશું. હવે અહીંયા આને એન્ડ કરીએ. સરસ મજાનું આ સુંદર નયનરમ્ય વાતાવરણ તમે જોઈ શકો છો, કેટલું સરસ છે. આ કદાચ સાડા આઠ થવા આવ્યા છે હવે સવારના, તો પણ હજી સૂરજનારાયણ હજી આટલે પહોંચ્યા છે. એટલે અલભ્ય અને નયનરમ્ય વાતાવરણનો આ નજારો વહેલી સવારમાં તમને જોવા મળે. બાકીની હવે ગતિવિધિ છે એ પૂરી કરી અમે પણ ઘરે જઈશું. તો ફરીથી નવા વ્લોગની અંદર આપણે મળશું. નવી વાતો તમારી સાથે હું શેર કરતો રહીશ. કાળું ને રોકી, બસ બેટા બસ. હા, રોકીના ન ખારા બાપા બહુ વાગે છે. એટલે એ બધું પૂરું કરી અને નેક્સ્ટ વ્લોગની અંદર મળીએ. ત્યાં સુધી બન્યા રહેજો અમારી સાથે. Jay Sakariya અને ઇન્સ્ટાગ્રામ પર rj jay અંડરસ્કોર એટલે મારું આઈડી મળી જશે. તો ત્યાં પણ આપણે વ્લોગિંગ ને બધું ને સરસ વીડિયો અપલોડ કરતો હોઈશું. મળીએ, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ.